આ મારા ભાઈની છોકરી છે. એનો ચાર દિવસ અમે અપડેટ કરવા માટે ચાર દિવસ લાઈનમાં લાગ્યા.
ખાતે આધાર કાર્ડનો ફેંકી દીધેલ હાલતમાં જથ્થો મળ્યો. ઝોઝ ખાતે નદી કિનારે આધાર કાર્ડ ફેંકી દીધેલી હાલતમાં મળ્યા. લોકોના ઘરે પહોંચાડવાની જગ્યાએ આધાર કાર્ડ નદીમાં ફેંકેલી હાલતમાં મળ્યા. ગામના જાગૃત નાગરિક દ્વારા વીડિયો બનાવી કર્યો વાયરલ. આધાર કાર્ડ કોણે ફેંક્યા, કેમ ફેંક્યા, તપાસનો વિષય.
આ છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામની સુકેટ નદી છે, અમારી પવિત્ર નદી. આધાર કાર્ડ કેટલા મહત્વના એ તો શું છે કે લોકો જ જાણે, પણ મેં સૌથી જાણું જાગૃત નાગરિક તરીકે. આધાર કાર્ડમાં છોકરાનો જન્મ થાય ને ત્યાંથી સરકાર આધાર કાર્ડ માંગે. છોકરાને રડતું રડતું પણ પોસ્ટ ઓફિસમાં લઈ જાય કે ભાઈ તાલ જિલ્લા કે મામલતદાર કચેરી લઈ જઈને અંગૂઠો પડે, આધાર કાર્ડ કઢાવવું પડે. મરે ત્યાં સુધી આધાર, મર્યા પછી પણ આધાર કાર્ડની જરૂર પડે. ધારો કે શિષ્યવૃત્તિ માટે, સ્કૂલમાં એડમિશન માટે, પાસપોર્ટ માટે, રિઝર્વેશન કરવો હોય એના માટે, મેં ગામનો નાગરિક છું એ સાબિત કરવા માટે, આવા મરે ત્યાં સુધી આધાર કાર્ડની જરૂરત પડે. એટલું કિંમતી આધાર કાર્ડ છે.
તો આધાર કાર્ડ અહીંયા પડી રહેવાના કારણે કેટલું નુકસાન લોકોને?
નુકસાન એટલે આ લોકોને હજુ બીજું નુકસાન એટલું બધું થશે કે જે બિચારા લોકો મોરબીમાં, કાઠિયાવાડમાં, કચ્છમાં, મહારાષ્ટ્રમાં, પૂણામાં ગામના લોકો પોતાનો નાનો છોકરો લઈને મજૂરી અર્થે જતા હોય અને આવા આવા આધાર કાર્ડ નહીં મળે તો એમને ફરી પાછા બીજા આધાર કાર્ડ કઢાવવા માટે આવવું પડે. કેટલો ખર્ચો વધે, કેટલા ધક્કા વધે, કેટલી એમની મજૂરીનો નુકસાન જાય, બધું ઘણું ઘણું નુકસાન છે બધું. આ
એક જાગૃત નાગરિક તરીકે તમે તંત્રને શું કહેશો?
તંત્રને હવે બે દિવસ પહેલા, ત્રણ દિવસ પહેલા પણ પકડાયું હતું આ આધાર કાર્ડ પાછલા પાછ આ જ નદીમાં પાછલા ભાગે. તંત્ર કશું કરી નહીં રહેતી. હવે તંત્રને શું કહેવાનું, એ પણ એક જવાબદાર તંત્ર છે. અમે શું કહીએ એમને, એને એમને વિચારવાનું.
શું નામ આપનું?
ડીકેભાઈ રાઠવા, ઝોઝ ગ્રામ પંચાયત માજી સરપંચ.
હા, મારા પરિવારના જ છે. આ મારા ભાઈની છોકરી છે. એનો ચાર દિવસ અમે અપડેટ કરવા માટે ચાર દિવસ લાઈનમાં લાગ્યા તો નીકળ્યું હતું. આજે આ વસ્તુ નદીના કિનારેથી મળી છે, તોય છતાં આ તંત્રએ કોઈ એક્શન લેતા નથી. આ મારા ચાર ચાર છે, આ પાણીમાં ભીગી ગયા છે.
તમારા પરિવારના કેટલા? ચાર જણના છે?
હા, ચાર જણના છે મારા પરિવારના.
અને બીજા બધા જે આજુબાજુના છે? આજુબાજુના.
એ ફળિયાના છે, એમને મેં ઓળખું છું એટલે મેં ત્યાંથી લઈને આવ્યો છું.
કયા ગામની નદી અને કઈ નદી?
ઝોઝ સુખેઠ નદી, એમાંથી મળ્યા છે. આ વસ્તુ ફેંકે કોણ? પોસ્ટમાં આવે તો પોસ્ટવાળા જ ફેંકે ને. હે, કોઈને જરૂરિયાત હોય તો તીય તો લઈશ તો રે. પોસ્ટમાં આવે એટલે પોસ્ટવાળા જ ફેંકી જાય. પહેલા બી મળ્યું તું એક પોટલું, આ પાછું કાલે પાછું મળ્યું એક પોટલું. તો આવું કેમ કરે છે લોકો? કસમાંથી આવે છે, કસમાં લોકો પૈસા બગાડીને આવે, મહેનત મજૂરી બગાડીને આવે ત્યાંથી આધાર કાર્ડ કઢાવવા માટે. ઘડીકમાં કઈ બેંકવાળા કે અપડેટ કરાવો, પછી નંબર લિંક કરો. શું કરે? આ આધાર કાર્ડ જ ના હોય તો શું કરે લોકો? હે, શિષ્યવૃત્તિ આ આ છોકરો, આ બધા છે સ્કૂલના છોકરા, એ દસ દસ દિવસ રખડે બેંકમાં.
શિષ્યવૃત્તિની પાસ.
બેંકવાળા કે તમારું આધાર કાર્ડ લાવો. આધાર કાર્ડ જ નહીં હોય તો શું આપે આ છોકરાઓ?
શું નામ તમારું?
રાઠવા વિનોદભાઈ સિતિયાભાઈ.